અંકલેશ્વરના હોટલ ડિસન્ટ નજીક મળી આવેલ નવજાત બાળકના પરિવારને પોલીસે શોધી કાઢી બાળક પરિવારને સોંપ્યું.
नवल सिंह। ये घटना समझ लो, इधर अपने सूरत के अंदर ये आए ईंट गिराने के वास्ते अपने एमपी से। एमपी से आने के बावजूद में इधर क्या घटना हुई है हमको मालूम नहीं है, लेकिन ये लड़की समझ लो जिसे इसका दिमाग में कुछ भी हुआ, फिर ये लड़की इधर भटक गई समझ लो। ये जन सेवक अपने समझ लो वन सेवक वाला ने अपने या हाँ?
नहीं,
हाँ, आश्रम, वो आश्रम में अपन को अपना सरपंच को फिर बाद में ये फोन व्हाट्सएप ये दिया, उस आधार से वो लोकेशन पे फिर हम वहाँ से तीन आदमी वहाँ से निकला और अपने सूरत के अंदर आया। अपन सूरत के अंदर आने के बाद में आश्रम में अपनी लड़की मिल गई।
तो अभी आप लड़की को लेकर के घर पे जाओगे?
लड़की को लेके जाएंगे हम।
हाँ, अभी कहाँ पे खड़े हो आप?
अभी अपने पुलिस थाना में।
નમસ્કાર, હું રજનીસિંહ, જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ, અંકલેશ્વર. અંકલેશ્વર ડિસન્ટ હોટલ પાસે જે તારીખ 24/3/2024ના રોજ જે એક બાળક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફને મળેલ આવેલ અને અંકલેશ્વર બી ડિવિઝન સ્ટાફે જ્યારે સીસીટીવી કેમેરા ચેક કરેલ, તેમાં મારી બાજુમાં જે બેન ઊભા છે તેમની મા છે અને એમને ટૂંક જ સમયમાં શોધી કાઢેલ. ત્યારબાદ આ બેનને બી ડિવિઝન સ્ટાફે ભરૂચ ખાતે આવેલી સખી વન સેન્ટર હોમમાં આ બેનને રાખવામાં આવેલ, ત્યાં રાખવામાં આવેલ. ત્યારબાદ આ બેનની માનસિક સ્થિતિ બહુ ખરાબ હતી અને એમને ચેકઅપ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ 2 દિવસ માટે. પરંતુ સખી વન સેન્ટર હોમમાં અમને રહેવાની સુવિધા ન હોવાના કારણે સખી વન સેન્ટર હોમે અમારી સંસ્થા જે જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને સોંપવામાં આવેલ. ત્યારબાદ આ બેનને લઈને અમે સુરત ખાતે આવેલી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને રાખવામાં આવેલ અને એમનું ટ્રીટમેન્ટ કરવામાં આવતું હતું. અને ટ્રીટમેન્ટ કર્યા બાદ આ બેનને જ્યારે અમે જેમ જેમ એમને ટ્રીટમેન્ટ ચાલ્યું તે બેને જે ગામનું નામ કીધું ત્યાંના અમે સરપંચનો સંપર્ક કર્યો અને આમનો ફોટો અને વિડીયો એ ગામમાં મોકલવામાં આવેલ. ત્યાંના સરપંચે કીધું કે હા, એ બેન અમારા ત્યાંના છે. ત્યારબાદ મારા બાજુમાં ઉભેલા આ બેનના પપ્પા છે, તેમણે પપ્પાએ કીધું કે હા, મારી દીકરી છે અને એ ઈંટના ભઠ્ઠી પર કામ કરતા હતા. ત્યારબાદ આજ રોજ એમના પરિવારને મહારાષ્ટ્રથી અહીંયા બોલાવીને ને બી ડિવિઝન સ્ટાફના માધ્યમથી અને એમના બેનને એમના ફાધરને સોંપવામાં આવી રહ્યું છે અને એમના પતિનો બી કોન્ટેક્ટ થઈ ગયો છે. એમના પતિ પણ અહીંયા હાજર છે એમને લેવા માટે. અને કોઈ કારણસર આ બેન એમનું માનસિક સંતુલન ખોઈ ગયું હતું, જેના કારણે એ ત્યાંથી અહીં આવીને અને એ છોકરાને મૂકી ગયા હતા. એમને કશું જ ભાન હતું, ટ્રીટમેન્ટના અંદર છે. પરંતુ બી ડિવિઝન સ્ટાફનું ખૂબ પ્રશંસનીય કાર્ય છે કે ટૂંક જ સમયમાં આ એ બચ્ચુને અંકલેશ્વરમાં આવેલી એક પ્રાઇવેટ હોસ્પિટલ જે મમતા હોસ્પિટલમાં રાખેલ છે અને મમતા હોસ્પિટલના ડૉક્ટર નીરજ સાહેબનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમારા તરફથી, આખા અંકલેશ્વર વતી, કે તેઓ આટલા દિવસ નિસ્વાર્થ ભાવે એ છોકરાને ટ્રીટમેન્ટ કર્યું છે. બી ડિવિઝન સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર કે એના સ્ટાફે પણ આ બહેનને અને જે શોધીને તાત્કાલિક સખીવન સેન્ટર હોમ મૂકવામાં આવ્યું અને જે પણ લીગલ પ્રોસેસ કરીને આજે આ બી ડિવિઝન સ્ટાફ અને જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એ પરિવાર મિલાપ કરાવી રહ્યું છે.